રેડી? જો ભાઈ, આ પેલું જે બાઇક છે આ બુલેટ, આ બુલેટનું નામ આપણને નથી ખબર પડતી કે બુલેટમાં કેટલા પ્રકારના અલગ અલગ નામ આવે છે, પણ એના ઓનર હશે એમને આપણે પૂછશું. ભાઈ, આ બુલેટ ઉપર કોણ બેઠા? તમે ઓનર છો અહીંના?
તો હું જ ઓનર છું.
શું વાત છે? તો પણ ઓનર હોય તો અહીંયા નો બેસે, એમ ગ્રાહક અહીંયા ઊભા છે ને તમે અહીંયા બેઠા છો,
તો મારું કામ જ એ છે, ગ્રાહકની હારે ઊભું રહેવાનું.
એવું છે?
તો મોટપ જીરી નહીં ને,
મોટપ નહીં. શું વાત કરો છો? તો તમે આ બુલેટ આટલા બધા રાખો છો, આટલા ભાઈ ક્યાંય શોરૂમમાં જોવા ન મળે.
એ જ અમારી ખાસિયત છે ને. બાલાજી બાઇકનું નામ એમનેમ થોડું છે.
અરે એવું?
તો
તો પછી આમાં કયા કયા બુલેટ તમે કેવા ભાવમાં આપો છો?
માંગો એવા લાખ રૂપિયાથી લઈને 3 લાખ સુધીના
1 લાખ રૂપિયામાં બુલેટ, આવું શોરૂમે ન મળે એવા તો અહીંયા પાછા ટીકડો ટીક હોય એવા.
હોવે, અને એમાં 50% ડાઉન પેમેન્ટમાં આપી દઉં, સવાલ જ નથી.
50% ડાઉન પેમેન્ટ. અને તમારે અહીંયા રાજકોટમાં તો નામ છે જ, પણ અત્યારે તો ગુજરાતભરમાં અહીંયા રાજસ્થાનથી હમણાં કોઈક ભાઈ લેવા આવ્યા હતા.
હોવે હા, હવે ઇન્સ્ટાગ્રામના દ્વારા.
હા, આમનું ઇન્સ્ટાગ્રામમાં જ એવડું ગાંડું છે કે એટલે આપણે યુટ્યુબમાં સબસ્ક્રાઈબર નહીં હોય. કેટલા છે તમારે?
સાચી વાત છે. અત્યારે 1,80,000-90,000 હશે.
1,80,000-90,000 ઇન્સ્ટાગ્રામમાં પર્સનલ આમને મેમ્બર જોડાયેલા છે. તો વિચાર કરો. અને સાહેબ, રાજકોટમાં તમારે કેટલા જૂની આ પેઢી છે? કેટલા વર્ષ જૂની?
મેં સંભાળી 15 વર્ષ થયા, ઓમ 30 વર્ષ જૂની પેઢી છે.
30 વર્ષ જૂની પેઢી છે. પણ અત્યારે આમ તાજે તાજે આવ્યા હોય ને તો તમારી યારે બધાને ફ્રેન્ડ જેવું જ પડે.
હા, પણ અમારું નિયમ જ એ છે કે નીતિથી ધંધો કરવાનો ને સારી ગાડી દેવાની, નબળી લેવાની નહીં, નબળી દેવાની નહીં.
અહીંથી કોઈ હજી લગી છેતરાઈને ક્યારેય નથી ગયા,
હજુ સુધી 99.9% રિવ્યુ સારા.
કારણ કે તમે જ્યારે અહીંયા કસ્ટમર પાસે લ્યો ત્યારે અહીંયા ચેક કરો છો 5 દિવસ તો ભાઈ ખુદ વાપરે પહેલા 2 દિવસ.
હું ખુદ ચેક કરું, હું ખુદ ચેક કરું,
અને હવે અમને બતાવો કે તમારી પાસે કઈ કઈ ગાડી છે, બતાવો.
સવાલ વગરની વાત છે. માંગો એવી તમારી પાસે છે.
આ બે બુલેટ કયા કહેવાય
આ બે સ્ટાન્ડર્ડ કહેવાય. સ્ટાન્ડર્ડની બહુ ડિમાન્ડ છે, આ કિંમત હાઈ રહે છે, પણ મારી પાસે મળી રહી. અત્યારે 5-7 પડ્યા છે સ્ટાન્ડર્ડ, પણ રોજ નવો નવો સ્ટોક આવ્યા રાખતો હોય.
તમારે? એમ દરરોજ નવી નવી જ વેરાયટી મળે.
હો, રોજ રોજે રોજ શોરૂમમાં એક્સચેન્જમાં જે જમા થાય સારી ક્વોલિટીનું હોય તો જ હું મારી પાસે લઉં, બાકી નહીં.
શું વાત કરો છો? બાકી નહીં. શું વાત કરો છો?
નબળી ગાડી રાખવાની જ નહીં.
પછી આ બધા પૈડા એ અલગ અલગ જ કહેવાય. આમ
હા, આ ઇન્ટરસેપ્ટર કહેવાય, ઓલું જીટી કહેવાય, ઓલું હાર્લી કહેવાય.
આ કયું કહેવાય?
આ ઇન્ટરસેપ્ટર કહેવાય, 650, 650 સીસી, 4.5 લાખ રૂપિયા કંપની પ્રાઇસ છે, આપણે 2 લાખમાં દેવાનું છે.
કંપની પ્રાઇસ 4.5 લાખ રૂપિયા અને તમારે 2 લાખ રૂપિયામાં આપવાનું.
હા, 2 લાખ રૂપિયામાં, અને ખાલી લાખ જ લઈને આવવાના
શું વાત કરો છો? 1 લાખ રૂપિયા લઈને આવવાના, 1 લાખની લોન, 4 લાખ વાળું 2 લાખ રૂપિયામાં ને એ 1 લાખ રૂપિયા ભરીને.
તો 2 લાખ રૂપિયા. હા, અને મેં રાજકોટના લઈને આવો તો 50,000 લઈને આવવાના.
રાજકોટમાંથી ભાઈ જો કોઈ વિડીયો જોઈને લેવા આવશે ને તો 4 લાખ વાળું બાઇક તમને 50,000માં મળશે.
આ ગાડી, આ ગાડી, આ ગાડી, આ ગાડી.
પછી બીજા હપ્તા ભરવાના.
હા, એ તો વ્યવહાર હે ને, મારા ફેરા ફેરવી દે.
તો વાંધો નહીં, પછી મારા ફેરા ફેરવી દે. પછી આવડા આ કયા કહેવાય?
આને જીટી કહેવાય, આ 650 સીસી, આની કિંમત 4.5 લાખ, 4 મહિના કંપનીમાં વેઇટિંગ, પણ હું તમને આપી દઉં ખાલી 2 લાખ રૂપિયામાં હાજરમાં, 2.5 લાખનો ફાયદો.
શું વાત કરો છો? એમ પછી આના સિવાય
આના સિવાય આર્યું નવે નવું, ખાલી 8-9 મહિના વાપરેલું, 2023નું.
પછી આ તમે આ બધા બાઇક પછી હોય સિલ્વર કલરમાં હોય આપણી પાસે કયો?
મારે માંગો એ કલરના હોય ને, પણ તમે આજે સુરેશભાઈ આવ્યા હોય એવા ટાઈમે કે કમુરતાનો પહેલો દિવસ છે, ખુલ્લા એનો
એટલે એ તો ઠીક, પણ હું અહીંયા સવારનો 10 વાગ્યાનો આવ્યો છું. આવડા ભાઈ ડિલિવરી જેટલી કરે અત્યાર સુધીમાં લગભગ મને લાગે 12 કે 13 તો થઈ ગઈ છે ડિલિવરી.
11મી જાય છે અત્યારે.
11મી ડિલિવરી થાય છે. વિચાર કરો, આવડો રેકોર્ડ અત્યારે શોરૂમમાં ક્યાંય નહીં હોય બાપુ.
આજે પહેલો દિવસ હતો અને આજે જો તમે શોરૂમમાં ખાંચા જેટલા દેખાય ને આ ભાઈ ઉભાઈ, એ બધી વેચાઈ ગઈ ગાડીઓ.
શું વાત કરો છો? પછી
હવે પાછી રોજે રોજ આવે એવું નથી કે વેચાઈ ગઈ એટલે પૂરું થઈ ગયું. રોજ શોરૂમે 5-10 જમા થાય મારે રોજની.
સવારે પાછો શોરૂમ ભરાઈ જશે ને?
શોરૂમ ભરાઈ જાય સવારે, ડેઈલી સવારે,
દિવાળી ઉપર આવો ને ભાઈ, તો સવારે આ શોરૂમ ભર્યો હોય ને તો સાંજે કાંઈ ન હોય, છાબડા ખાલી, પાછું સવારે પાછું ભરાઈ જાય.
કાંઈ ન હોય. સેલિંગમાં પહેલો નંબર આવે, ઓછા નંબર વેચી છીએ એટલે અમારું હાલે છે.
અને સસ્તામાં સારું,
સસ્તામાં સારું નહીં, વ્યાજબીમાં સારું.
વ્યાજ બીમાં સારું.
વ્યાજબી સસ્તું નબળું હોય.
વાહ, એ સાચું. એવું ન હોય પણ સસ્તું તમારા ભાવ તો એવા જ હોય ને.
આ ભાઈ જો અત્યારે ભાઈ 2 દી પહેલા 5 દી પહેલા જોઈ ગયા હતા 7 નંબર. અમારી પાસે નંબર માટે અમે બહુ વખણાઈ ગયો 7 નંબર.
હા, એક નંબરનું કેવી રીતે હોય?
હા હા, નંબર ચોઈસ નંબર હોય, સિંગલ આંકડો હોય તો એની રકમ પે કરવી પડે.
ચોઈસમાં જોતો હોય તો
અમે ખુદ કસ્ટમરને આપીએ છીએ તો કસ્ટમરને અમને દેવી પડે. અને નંબરવાળી ગાડી માટે તો મારી શોપ વખણાય છે.
એમ.
એકો હતો, નવો હતો, એવા બુલેટ મારી પાસે આવતા જ હોય કાયમી માટે.
શું વાત કરો છો?
ને કાયમી ધોરણે મારી દુકાનમાં પડ્યા હોય. જો આ ભાઈ અત્યારે આવ્યા છે, કયું ભૂંદડા, ખાનપુર ભૂંદડાથી.
હવે મારે તમને નથી પૂછવું, એ ભાઈને જ પૂછવું. નક તમે ચેપ્ટર કરો તો કઈક.
પૂછો ના લોન
તમે ક્યાંથી આવો ભાઈ?
ખાનપુર ગુંડા, મોરબી, મોરબી જિલ્લાની.
અહીંયાથી મોરબી જિલ્લે, મોરબી મૂકીને અહીંયા છે કઈ આવ્યા?
વખણાય બાલાજી એટલે કીધું આ ગાડી અમારે ના લઈ, આ પેલો વહેલો રાઉન્ડ છે.
તો તમે અહીંયાથી જ લેતા હશો ને? કેવું લાગ્યું તમને? પણ ગાડી સારી છે, તમારા ભાવમાં જ મળ્યું?
ગાડી સારી છે. અમારા ભાવમાં જ.
બાકી બીજે મળે આવું ભાવમાં ક્યાંય?
ન મળે.
અને 5 દી પહેલા તમે અહીંયા ટોકન દઈ ગયા હતા.
ના, ટોકન નહીં, અમારે તો લઈ જ જવાની વાત છે.
લઈ જ જાવું અત્યારે. ઉપાડવું, પૈસા રોકડા લઈને આવ્યા 12મું.
રોકડા
શું વાત કરો છો? તાત્કાલિક જ વહીવટ.
કેશમાં વહીવટ કરવાનો.
શું વાત કરો ભાઈ, તમે બાકી લઈ આવો
વેચવાની હોય તો મારી પાસે આવવાનું, લેવાની હોય તો મારી પાસે આવવાનું. અને એન્જિનની મારી જવાબદારી, કંપનીવાળા ન લે પણ હું લઉં.
એન્જિન.
એન્જિનની ગેરંટી, સવાલ જ નથી ને.
શું વાત કરો છો? તો કોઈને જૂના વેચવા હોય તો તમે લઈ લ્યો.
તોય મારે જ લેવાના.
શું? અને
એ હું ચેક કરીને લઉં કે એન્જિન ઓકે, કારણ કે મારાથી બીજા થ્રુ જાય ગાડી, વચ્ચે હું નબળી નહીં લેવાની.
ક્યારે કસ્ટમર છેતરાય નહીં એમ.
ભાવ પૂરો આપીશ. હા, ભાવ પૂરો આપીશ. આખરી જો ઓલા ભાઈનું લીધું, જમા કર્યું, જો ઓલા ભાઈનું, એને આપણે 1.25 આપ્યા.
હા હા. પછી આ બધા રહ્યા એ કયા છે?
સ્પોર્ટ બાઇક એ રાખી છે ને, ખાલી બુલેટ ઉપર થોડું છે
ખૂટિયા જેવા લાગે પણ એ તો
આ. પણ હવે શું છે, શોખ હોય કોલેજિયન છોકરાઓને.
ઠીક
R15 છે, KTM છે, સ્પોર્ટ બાઇક બીજા ગોડાઉનમાં ઘણા પડ્યા છે.
એમ.
આ બુલેટ
હજી આના સિવાય તમારે ગોડાઉન એવડું છે ને?
2 ગોડાઉન છે.
2 ગોડાઉન છે, વિચાર કરો. હવે આપણે એક ડિલક્સમાં મારે ઓલું સાઈડ ચપલું તૂટી ગયું છે, એ નથી ચેન્જ થતું. તમને ભગવાન માતાજીની કૃપા સારી છે, એક હારે 50-100 બુલેટ તમારી પાસે હોય.
હા, હોય 50 પ્લસ રેન્જ હોય કાયમી માટે.
તો હવે અમને આપજો એકાદું, પૈસા દઈ દેશું લોન ઉપર.
તમને તો આપવાનું જ છે હમણાં, વગર પૈસા આપી દઉં, સીધી લોન કરી નાખું, 0 ડાઉન પેમેન્ટ.
પછી બોલો, તમે કંઈક સિલ્વરમાં કહેતા હતા, અત્યારે છે કઈ?
સિલ્વરમાં એક પડ્યું છે ને ગન ગ્રે કલરનું, 2020નું મોડલ.
બતાવો બતાવો ભાઈ. સિલ્વરમાં અને રેડ કલરમાં તો તમારી પાસે ઢગલો છે એમ કોપી.
હા, રેડ ટાંકીની ફૂલ ડિમાન્ડ હો અત્યારે સુરેશભાઈ.
એમ આ સિલ્વર, પછી સિલ્વરના ભાવ કેવા, કોઈ લાકડા જેવા કે
અરે આ સિલ્વર, ના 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 ના, એને કલરને એને કાંઈ લાગે વર્ગે નહીં, મોડલ ઉપર જ.
એમ?
2020નું મોડલ 1,60,000 રૂપિયા.
આંખ ખોલીને લઈ જવાના ને,
અરે આંખ બંધ કરીને લઈ જવાની.
આંખ બંધ કરીને તો ક્વોલિટીમાં ક્યારેય તમારે આમ કાંઈ છેતરાવાનું સેમાય નહીં.
હવે એમાં કાંઈ ઘટે જ નહીં. ત્યાં હવે કિંમત ત્યાં સુરેશભાઈ લાખ 1.5 લાખ રૂપિયા, કાંઈ નો મજા આવે તો પાછી. હવે આવું કોણ આપે જવાબદારી?
નો મજા.
હે,
હવે વિચાર કરો, બુલેટ તમારે અહીંથી લઈ જવાનું, લાખ રૂપિયામાં લઈ જવાનું, અને જો તમને ન ગમે તો પાછું.
અહીંયા કિંમત લાખ, ત્યાં ક્યાં 4-5 વીઘાનો 2-3 કરોડનો સોદો હે.
વાહ ભાઈ વાહ. તો હવે તમે આ ઘણું બધું બતાવ્યું, આમાં બીજી કઈ ડિટેલ્સ આવે તમારી?
કાંઈ નહીં, મારું ઇન્સ્ટાગ્રામ આઈડીને ફોલો કરી નાખો. જે કાંઈ માલ હોય રોજ નવા આવતા હોય.
એમાં તો પાછું દરરોજ નવા નવા બુલેટ આવે એટલે એમાં મળી જાય,
એવું નથી કે આ વયું ગયું તો કાલ બીજું નથી આવવાનું, કાલ ત્રીજું આવવાનું છે.
અને એમાં તો ડેઈલી અપડેટ તરત મળી જાય.
ડેઈલી ડેઈલી
તો ભાઈ તમે ગમે ત્યાંથી જોતા હોય ને, ઇન્ડિયામાં કોઈ પણ શહેરમાંથી, કોઈ પણ સિટી કે કોઈ પણ રાજ્યમાં, આ બધાને લાગુ પડે
યસ, બધાને લાગુ પડશે. પણ ગુજરાતી બોલી ને તો આપણે ગુજરાતવાળાની જ વાત કરી.
એમ. ગુજરાતના તો ભાઈ તમારે ક્યાં ક્યાંથી લઈને આવે. ઓલા ભાઈ અત્યારે જો કંઈક લઈને જ જતા લાગે છે.
સુરત ઉકઈ ડેમથી આવ્યા, સુરતની ઉપરથી.
હે, શું વાત કરો છો?
તો
સુરત બાજુથી આવ્યા?
ઉકઈ ડેમ ઇતિ નર્મદા વટી જવાનું.
હે ભાઈ, આ સાચી વાત કરે ભાઈ?
ઉકઈ ડેમ
હે, તમે ક્યાંથી આવ્યા?
હું અહીં રાજકોટથી જ આવ્યો.
તમે રાજકોટથી આવ્યા? તો ઓલા આવ્યા એવું કઈથી?
ક્યાં ગયા? વયા ગયા
એટલે એમ ટુ વ્હીલ લીધી, ટુ વ્હીલ તમે ઠેઠ અમરેલી હાટું લીધી, અહીં હું ભલે ને રાજકોટ હોય.
શું વાત કરો છો? તો અહીંયા અહીંથી લેવા આવો.
હા, જો બાઈક તૈયાર થઈ ગઈ છે, કાગળિયા કમ્પ્લીટ થઈ ગયા, ખાલી લઈને જવાની વાત છે.
હા, કેવું લાગ્યું તમને અહીંનું?
ખૂબ સરસ લાગ્યું કામ.
પહેલેથી અહીં લેવા આવતા હશો ને?
પહેલેથી તો નહીં, આ ત્રીજી વખત છું.
ત્રીજી વખત બાપુ, એટલે અમે એકવાર છેતરાઈ ગયા, બીજી વાર જાય જ નહીં.
હા, એમ એટલે છેતરાવતા નથી એ પણ
તો હવે ગમે એ માણસો આપણો વિડીયો જોતા હોય એને બધાને એકવાર તો તમે કહી જ શકો ને દિલથી કે ભાઈ અહીંયા પહોંચી જાવ, છેતરાવાનું ન થાય.
દિલથી કહી શકું. પાકું પાકું, છેતરાવાનું ન થાય
બાકી હા એમ, બાકી બુલેટ લેવા ને ભાઈ, એ એક લઈ ગયા હતા, અત્યારે એમના સંબંધી માટે લેવા આવ્યા ને, ફ્રેન્ડ માટે.
ફ્રેન્ડ માટે.
વિચાર કરો, આ સુરેશભાઈ આખી જિંદગી છેતરાઈને બેઠા, આ ભાઈ પોતે.
અંધારું.
વાહ ભાઈ, તમે અહીંયાથી લેવા આવ્યા છે કે અહીંયા બાઇક સારું કહેવાય હો ભાઈ, ભાઈ લઈને ફેટાવજો ત્યાં.
અરે બધે ઇન્સ્ટાગ્રામમાં જોઈને એટલે તો આવ્યા.
ઇન્સ્ટાગ્રામમાં જોઈને આવ્યા.
અમારા ફોલોવર હે ને જલવા હે અમરા.
શું વાત છે, તમે છાના ખૂણે ઘણું રાખો છો હો. ભાઈ અમરેલીથી અહીંયા લેવા આવ્યા છે. હું તો કહું, જો તમે રાજકોટથી વિડીયો જોતા હોય ને તો સવાર સુધી રાહ ન જોતા પહોંચી જજો વહેલી તકે. પછી એડ્રેસ તો કયો તમારું?
આપણે 206 Kothariya colony, 80 foot road, Bhaktinagar circle ને સોરઠિયાવાળી સર્કલની વચ્ચે
બાલાજી બાલાજી બાઇક, એક જ નામ બધે, બાલાજી બાઇક, બાલાજી બાઇક અને બાલાજી બાઇક.
બાઈક. ખાલી ઇન્સ્ટાગ્રામમાં ખાલી ઉપર બાલાજી લખજો, વેફર પછી આવશે, પેલા બાલાજી બાઈક આવશે.
વાહ ભાઈ વાહ, સાઈડ કાપી હો. બુલેટનો ખજાનો તમારે જોવો હોય ને સસ્તામાં સારો અને સારો તમારે વાપરવું હોય, દિલથી વાપરવું હોય, આનંદ કરવો હોય ને તો બાલાજી બાઇકમાં પહોંચી જજો. બાપુ માપ લ્યો.